જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વૈશાખ વદમાં આવતી અપરા એકાદશીનું મહાત્મય, તો તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ વૈશાખ વદમાં આવતી અપરા એકાદશીનું મહાત્મય બ્રહ્માંડ પુરાણમાં શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે જનાર્દન, વૈશાખ વદમાં આવતી એકાદશીનું નામ શું છે અને તેનું મહાત્મય શું, તે મને કૃપા કરીને સવિસ્તારથી જણાવો. ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે હે રાજન, તે મને આ એક સરસ પ્રશ્ન પૂછ્યો જે દરેક જન સમુદાયને લાભદાયી છે. હે રાજન, આ એકાદશીનું નામ અપરા એકાદશી છે અને આ એકાદશી જે કરે તે પુષ્કળ પુણ્ય કરનારી અને અપાર પાપનો નાશ કરનારી છે, એટલે અપરા. આ અપરા એકાદશી કરવાથી ઘણા પાપોનો નાશ થાય છે. જે પાપની ગણતરી હું તને વર્ણવું તો તેમાં બ્રહ્મહત્યા, ગૌહત્યા, ગર્ભહત્યા, પરનિંદા, પરસ્ત્રી સાથેનું રમણ ઈ પાપ, અસત્ય વચનોનું ઉચ્ચારણનું પાપ, જૂઠી સાક્ષી, માત્ર નાણાં કમાવાની દ્રષ્ટિએ ધર્મનું શિક્ષણ આપનારા વગેરે પાપોનો નાશ થાય છે. જે જૂઠી સાક્ષી આપે, માપતોલમાં છેતરે છે, જૂઠા ડૉક્ટર બની રોગીને મારે છે, આ અને આવા અનેક પ્રકારના પાપો આ એકાદશી નાશ કરે છે. જે ક્ષત્રિય પોતાનો ક્ષત્રિય ધર્મ છોડી અને યુદ્ધમાંથી ભાગી જાય છે તે તેનો ક્ષત્રિય ધર્મ ભ્રષ્ટ કરવાથી નરકમાં જાય એવું શાસ્ત્રમાં વિધાન છે. તો એને માટે એ પાપ ચડ્યું એની માથે. જે શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરી અને પોતાના જ ગુરુની નિંદા કરે પાછી, જે ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી હોય એ પણ એક પાપ છે, તે પણ મહાપાપનો ભોગ બને છે. પરંતુ જો આવી વ્યક્તિ પણ શ્રદ્ધાપૂર્વક અપરા એકાદશીનું વ્રત કરે તો તેને આ પાપોમાંથી મુક્તિ મળે. કારતક માસમાં પુષ્કરમાં 3 વખત સ્નાન કરવાથી જે પુણ્યનું ફળ મળે છે, મહા મહિનામાં પ્રયાગમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી તેમજ વેણી માધવના દર્શન કરવાથી જે પુણ્ય ફળ મળે છે, ફાગણ માસમાં મહાશિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય ફળ મળે છે, તેમજ કાશીમાં ભગવાન વિશ્વનાથના દર્શન કરવાથી જે પુણ્ય ફળ મળે છે, આ બધા જ ફળ માત્ર આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે. આ કાંઈ બીજું કરવાની જરૂર નથી. વિધિવત જો અપરા એકાદશીનું વ્રત કરે તો આ બધા પાપોમાંથી મુક્તિ મળે અને આ બધા ફળો ત્યાં એને અપરા એકાદશીમાં મળી જાય. આ ઉપરાંત ગયાજી જઈને કોઈ પિતૃઓના પિંડદાન કરવાનું જે મહાફળ છે, તેમજ સિંહસ્થ ગુરુમાં ગોમતીમાં સ્નાન કરવાથી જે મહાન પુણ્ય ફળ મળે છે, તથા કુંભ મેળામાં કેદારનાથના દર્શન કરવાનું જે મહાન ફળ મળે છે, તથા સુવર્ણદાન, અન્નદાન, હાથીદાન, ભૂમિદાન, વિદ્યાદાન, અશ્વદાન, કન્યાદાન વગેરે મહાદાનોના જે ફળ મળે છે તે બધા જ ફળ માત્ર આ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. તો આવું આ વ્રત આ બધા પાપરૂપી વૃક્ષોને કાપવા માટે એવી એક ફોલાદી કુહાડી જોઈએ તથા કષ્ટદાયી પાપોને બાળવા માટે એવો પ્રબળ દાવાગ્નિ જોઈએ અને મહાન પાપોના અંધકારને નષ્ટ કરવા ભગવાન સૂર્યનારાયણના જેવો દિવ્ય પ્રકાશ જોઈએ. આનો અર્થ એ કે અપરા એકાદશીના સમાન આ બધા અપાર પાપોનો નાશ કરવાનું સામર્થ્ય અને ફળ આપવાનું સામર્થ્ય બીજા કશામાં નથી, આ એક અપરા એકાદશીમાં છે. તેથી જેને આ બધા પાપોના નાશ કરવા છે અને અક્ષય પુણ્ય ફળ મેળવવું છે તેને માટે આ અપરા એકાદશીનું વ્રત કરવું અત્યંત આવશ્યક અને જરૂરી છે. અપરા એકાદશીની અવગણના કરનાર પાપોનો ભોગ બને છે, તેનું જીવન નિરર્થક છે. એનાથી વિરુદ્ધ અપરા એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક તથા નિયમપૂર્વક કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાંસારિક સુખોની પ્રાપ્તિ અને અંતકાળે પરલોકની પ્રાપ્તિ થાય છે. હે રાજન, તમે તો કલ્યાણકારી દુઃખભંજક ધર્માત્મા છો, તેથી મેં તમને લોપોપકાર માટે આ કથા સંભળાવી. આ કથા વાંચવાથી કે સાંભળવાથી દરેકને પાપમાંથી મુક્તિ મળશે અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થશે. એવી આ અપરા એકાદશી બધા દુઃખોમાંથી, બધા પાપોમાંથી મુક્ત કરનારી છે.
હવે એની પુષ્ટિ માર્ગે જો આપણે મહાત્મ્ય ભાવના જોઈએ તો અપરા એકાદશી, અ એટલે આસુરી અને પરા એટલે પોતાની. અપરા એકાદશીનો ભાવ એ છે કે પોતાની અને પારકી સૃષ્ટિ વચ્ચે શું તફાવત છે તે સ્પષ્ટ કરવા પ્રભુએ મનમાં વિચાર કરી દેવી અને આસુરી એમ બે સૃષ્ટિ પ્રગટ કરી. એક સૃષ્ટિમાં ભક્તિરૂપી સુંદરી છે અને બીજી સૃષ્ટિમાં માયારૂપી દાસી છે. આમાં પેલી જે નખથી કેસ સુધી સુંદર છે એવી ભક્તિ પ્રભુને ગમી અને વલ્લભાખ્યાનમાં ગોપાલદાસભાઈ પણ ગાય છે કે દેવી આસુરી બે ઉપજાવી, પ્રભુ મન કરી વિચાર, તેમાં પહેલી નખશિખ સુભગા શ્રીહરિને મન ભાવી, બીજી કટાક્ષે જે જન ઉપના માયામાં થયા લીન, કર્મ જડ આસુર અન્ય ઉપાસક ભજન ધર્મથી હીન. આ પ્રમાણે પોતાની જે પહેલી નખશિખ સુંદર તે પ્રેમ લક્ષણા ભક્તિ અને બીજી આસુરી તે ભજન ધર્મથી હીન છે. આ અપરાધ એકાદશીનો આ ભાવ પણ આમાં મળે છે. તો શ્રી વલ્લભના કૃપાબળથી જ દેવી જીવોનો ઉદ્ધાર થાય છે અને તેમનો યશ ચારે દિશામાં ફેલાયેલો છે. બને ત્યાં સુધી વલ્લભીય દરેક વૈષ્ણવે અપરા એકાદશીને ચાર જયંતિ વ્રત શ્રી આચાર્ય ચરણની આજ્ઞા છે તે પ્રમાણે શક્ય તેટલા કરવા જ જોઈએ. કેમ કે આ વિષ્ણુ પંચક વ્રતમાં આની ગણતરી થઈ છે. તો દરેક વૈષ્ણવે વિષ્ણુ પંચક વ્રત એટલે કે ચાર જયંતિ વ્રત અને એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. એ શ્રી વલ્લભની આજ્ઞા છે. અને પ્રભુ પ્રીત્યર્થ માટે આપણા કોઈ મોક્ષ કે આ પાપો એ તો અનાયાસ આપણે વલ્લભને શરણે આવ્યા અને પ્રભુનું શરણ સ્વીકાર્યું એટલે એ તો બધાય કાંઈ પાપ તો કાંઈ આની માથે શૂન્ય છે, પણ શ્રી વલ્લભની આજ્ઞા છે તો દરેક વલ્લભીય વૈષ્ણવજન આપણે આ એકાદશીનું વ્રત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય.